નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી, ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી છે ભાઈ, પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે, નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા. હા હા, એમ નહીં, પણ આમ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે એમ.
કોને શું કામ ખબર પડે? કોણે કોને કોણે નામ દીધું તારું?
તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને ખબર હશે કે અત્યારે મિત્રો ગોંડલ છેલ્લા ઘણા બધા સમયથી ચર્ચાનું વિષય બન્યું છે. હવે આના કારણે મિત્રો અત્યારે ગોંડલમાં અત્યારે રેલીઓ પણ યોજાઈ શકે છે. આ મહિને મિત્રો ગોંડલમાં મોટી સંખ્યામાં લોકો રેલી પણ યોજી શકે છે તેવું પણ મિત્રો અત્યારે જે સમાચાર છે તે સામે આવ્યા છે. અને અગાઉ મિત્રો જો તમને ખબર હોય તો જે દેવદાનભાઈ મુછડિયા છે તેમના દ્વારા પણ મિત્રો કહેવામાં આવ્યું હતું કે આ મહિને મિત્રો આ મહિનાની લગભગ અઢાર તારીખે અથવા તો તેના પહેલાં અથવા તો તેના પછી લગભગ મિત્રો એક લાખ દલિત સમાજના લોકો ભેગા થઈ અને ગોંડલમાં મિત્રો ભારે સંખ્યામાં રેલી પણ યોજી શકે છે તેવું પણ નિવેદન છે તે મિત્રો અગાઉ પણ દેવદાનભાઈએ આપ્યું હતું. અને તમને મિત્રો ખબર હશે કે ગોંડલમાં જ્યારે મિત્રો અલ્પેશભાઈ કથરિયા ત્યાં ગયા હતા તો ત્યાં મિત્રો તેમની સાથે કેવો વર્તન કરવામાં આવ્યું હતો તેના વિશે મિત્રો તમને બધાને ખૂબ જ સારી રીતે ખબર હશે. ના ખબર હોય તો હું તમને જણાવી દઉં કે જે મિત્રો અલ્પેશભાઈ કથરિયા છે ત્યાં મિત્રો ગોંડલમાં રેલી કરવા માટે નહોતા ગયા, તે મિત્રો ફક્ત ત્યાં દર્શન કરવા માટે ગયા હતા અલ્પેશભાઈ કથરિયા અને જિગીશાબેન પટેલ. જેના કારણે મિત્રો ગોંડલના લોકો દ્વારા મિત્રો જે અલ્પેશભાઈ કથરિયાની જે ગાડી હતા તો આ ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. અને અત્યારે મિત્રો ગોંડલમાં ફરીથી દલિત સમાજના લગભગ એક લાખથી પણ વધુ લોકોની રેલી થાય એવા અમુક સમાચાર છે તે મિત્રો સામે આવી રહ્યા છે. જોકે મિત્રો અત્યારે ગોંડલમાં વધુ એક મુદ્દો છે તે અત્યારે ચર્ચાનો વિષય બન્યું છે. વાત જાણે એમ છે કે મિત્રો બે દિવસ પહેલા સોશિયલ મીડિયા પર જિગીશાબેન પટેલ અને જે bani gajera છે તો તેમનો એક ઓડિયો ક્લિપ છે તે મિત્રો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ઓડિયો ક્લિપ જિગીશાબેન પટેલ અને bani gajera છે અને ઓડિયો ક્લિપમાં મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે ખોડલધામના જે નરેશભાઈ છે તેમને ફસાવવામાં આવે, તેમને બ્લેકમેલ કરવામાં આવે તેવી અમુક વાત છે તે મિત્રો ઓડિયો ક્લિપમાં બોલવામાં આવે છે. જો કે મિત્રો જિગીશાબેન પટેલે તેમને એવું કીધું આ ઓડિયો ક્લિપમાં મારો અવાજ નથી અને કદાચ આ ઓડિયો ક્લિપ કોઈ એડિટ કરી અથવા તો એઆઈ વોઇસ જનરેટ કરી અને આ ઓડિયો ક્લિપ બનાવ્યો હોય. જિગીશાબેન પટેલે મિત્રો એવું કહ્યું કે આ ઓડિયો ક્લિપ મારો નથી, આ અવાજ મારો નથી, આના વિશે મને કોઈ પણ જાતની ખબર નથી એવું જિગીશાબેન પટેલે મિત્રો કહ્યું હોય. કદાચ મિત્રો આ ઓડિયો ક્લિપ છે તે એડિટ કરીને બનાવવામાં પણ આવ્યો હોય, આ ઓડિયો ક્લિપ મિત્રો એઆઈ વોઇસ જનરેટ કરીને બનાવવામાં પણ આવ્યો હોય, જેના કારણે મિત્રો આ audio clip A I voice generate કરીને પણ બનાવવામાં આવ્યો હોય. તો હવે મિત્રો તમારું આ વાત વિશે શું કહેવું છે તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.